નમસ્કાર મિત્રો, સ્વિફ્ટ ચેટમાં જે અત્યારે ધોરણ 3થી 10ના શિક્ષકો માટે પ્રશિક્ષક તાલીમ ચાલી રહી છે, એમાં આપણે મોડ્યુલ 8ના જવાબો જોઈશું. તો મિત્રો, તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે મોડ્યુલ 8ના સંપૂર્ણ જવાબો જોઈએ. પ્રશ્ન 1, વિદ્યાર્થીઓ શાળામાં આવે ત્યારે તેઓની કઈ ભાષા સમૃદ્ધ હોય છે? તો એનો જવાબ આવશે મૌખિક ભાષા. બીજો પ્રશ્ન, ધોરણ 3 માટે પાયાના ગણન માટેનો શૈક્ષણિક લક્ષ્યાંક કયો? તો એમાં જવાબ આવશે 999 સુધી સંખ્યાઓનું લેખન અને વાંચન કરે છે. પ્રશ્ન 3, એફએલએન મિશનના પ્રભાવ તરીકે સૌથી શ્રેષ્ઠ બાબત કઈ? તો એનો જવાબ છે બાળકના શિક્ષણનો પાયો મજબૂત બનતા ભવિષ્યના શિક્ષણની ઇમારત સુદૃઢ બનશે. પ્રશ્ન 4, વાલી સહયોગની રીત કઈ નથી? તો એનો જવાબ આવશે બાળકની શૈક્ષણિક પ્રગતિનો રિપોર્ટ તૈયાર કરવો. પ્રશ્ન 5, માપન માટે બિન પ્રમાણિત એકમનું ઉદાહરણ કયું છે? તો એનો જવાબ આવશે વેંત. પ્રશ્ન 6, કયા વર્ષ સુધીમાં પ્રાથમિક સ્તરે તમામ વિદ્યાર્થીઓ પાયાની સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પ્રાપ્ત કરે તેવું નક્કી કરવામાં આવ્યું છે? તો એનો જવાબ આવશે 2026-27. પ્રશ્ન 7, બાલવાટિકા માટે વાંચનનું શૈક્ષણિક લક્ષ્યાંક પસંદ કરો. તો એમાં જવાબ આવશે 2-3 મૂળાક્ષરથી બનતા સરળ શબ્દોને વાંચે છે. પ્રશ્ન 8, બ્લોક્સ વડે બિલ્ડિંગ તૈયાર કરવાની પ્રવૃત્તિ પાયાના સંખ્યા જ્ઞાનનો કયો ઘટક દર્શાવે છે? તો એનો જવાબ આવશે આકાર અને અવકાશની સમજ. પ્રશ્ન 9, એફએલએન એટલે ખાલી જગ્યા સાથે કામ પાર પાડવાની ક્ષમતા. તો એનો જવાબ આવશે વાંચન, લેખન અને સંખ્યા જ્ઞાન. પ્રશ્ન 10, વાંચન પ્રવાહિતામાં કઈ બાબતનો સમાવેશ થતો નથી? તો એનો જવાબ આવશે અક્ષરોનું કદ. તો મિત્રો, તમે મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા જ બીજા શૈક્ષણિક વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. Thank you.